જુઓ તમે, અહીંયા બટેકું ખુમડાવાનું કામ ચાલુ છે.
આ લવિંગિયા મરચાંની ફળ જેની પેસ્ટ બનાવી છે એ નાખ્યા છે. સરસ છીએ જીરું સાફ કરવા માટે સરસ મજાના. તો આ જો અમારા જીરું સાફ. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સવારના વાગી ગયા છે 8 અને આપણે આજે વહેલી સવારે વ્લોગ સ્ટાર્ટિંગ કરી દીધો છે અને આજે આપણે વહેલી સવારે બનાવવાના છીએ ફરાળી સાબુદાણાના ગાંઠિયા. તો અમે ફરાળી સાબુદાણાના ગાંઠિયા કેવી રીતે બનાવી છે એ આજે હું તમને રેસીપી બતાડીશ. તો તમે બધા આ વિડીયોમાં બનીને રહેજો અને આખો જોજો કે અમે ફરાળી સાબુદાણા કેવી રીતે બનાવી છીએ અગિયારસના. અહીં અમે સાબુદાણા પલાળી નાખ્યા છે, કાલ રાતના પલાળી નાખ્યા હતા, ડરીને અધકચરા અને ઉપર જીરું પણ નાખી દીધા છે. હજી બીજા મસાલા છે એ નાખશું ત્યારે તમને બતાડીશ. ને અહીં આપણે 2 કિલો બટેટા બાફી લીધા છે, એને છોલી લીધા છે અને હવે આપણે ખુમડવાના છે. તો આપણે ફટોફટ ખુમણી લઈ બટેટા.
તો જુઓ તમે, અહીંયા બટેકું ખુમડાવાનું કામ ચાલુ છે.
આપણે ફટોફટ આવી રીતે આપણે બધા બટેટા ખુમડી લઈ.
આ બાફેલા બટેકા ખુમડવાનું કારણ શું?
કારણ કે આમ આપણે હાથેથી ફેસવીને તો આમ ગંઢા રહ્યા એટલે ખુમડવાના આ આપણે.
એટલે આમાં ગંડા ન રહે.
હા, ખુમડતા આવે ને એટલે ગંઢા ન રહે એમ.
બરોબર.
એટલા માટે.
અને અહીંયા અમારા દિવ્ય જો કામ ખોલ્યું, સવાર સવારમાં ઉઠીને લાગી ગયા સ્ટેન્ડમાં રમવા માટે. ઊભો રહેજે તું. હાલ બારમાં જવું હે. હાથ નહીં, બારમાં જવું હે, બારમાં જવું હે. શું?
એવો જ પાછો ઈ કે તું.
તું એવો જ પાછો એમ કેરો કે ઊભો રહેજે તું, ઊભો રહે, તારો એવો જ પાછો કાઢી નાખ. ઊભો રહે, દિવ્યનો એવો જ પાછો કાઢી નાખું હું. ઊભો રહે. અહીંયા આવી ખણ્યા, અહીંયા ખણ્યા, ફોન રાખો એમાં.
મારા મમ્મી સાબુદાણા નાખે છે, જ્યાં કણે આપણા બટેટા ખુમલી નાખ્યા છે ત્યાં આમાંથી કાઢી કાઢીને બીજા ટબમાંથી. તો આવી રીતે સાબુદાણા આપણે કાઢી અને આલા ટબમાં નાખી દેવાના છે અને બટેટા ભેગા મિક્સ કરી નાખવાના છે આપણે સાબુદાણા. હવે જોવો ને આપણે મારા મમ્મી સાબુદાણા બધા નાખી દીધા છે ટબમાં, એના સરસ મજાના. હવે એને આપણે નમક નાખે છે મારા મમ્મી, એ સ્વાદ અનુસાર નમક નાખવાનું આપણે. મમ્મી અહીંયા આપણે અજમો પણ નાખે છે, નમક નાખી દીધું, એના પછી અજમો. તો હવે અહીંયા આપણે જો આપણે આદુની અને લવિંગિયા મરચાંની ફળ જેની પેસ્ટ બનાવી છે એ નાખ્યા છે, સરસ મજાનો સ્વાદ આવે એના માટે. હવે એને આપણે મિક્સ કરે છે. તો જુઓ અને આપણે સરસ મજાના બધા મસાલા નાખી દીધા છે મમ્મીએ. હવે એને મિક્સ કરશું બધા મસાલાને સરસ મજાના. મારા મમ્મી મિક્સ કરી રહ્યા છે બટેટા અને સાબુદાણા અને સાથે બધા જે આપણે મસાલા નાખ્યા, અજમો, લીલા મરચાં, એ બધું નમક ને બધું સરખી રીતે આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આપણે આપણો સરસ મજાનો મસાલો મિક્સ થઈ ગયો છે અને હવે આપણે મશીનમાં કાઢવાનો છે. તો કેવી રીતે કાઢી છે એ તમને બતાડીશ. આપણો સરસ મજાનો મસાલો મિક્સ થઈ ગયો છે અને રેડી થઈ ગયો છે અને હવે આપણે કાઢવા જવાના છીએ ગાંઠિયા મશીનમાં. તો અમે મશીનમાં કેવી રીતે ગાંઠિયા કાઢવાના છીએ એ હું તમને બતાડીશ. વિડીયામાં બનીને રહેજો તમે બધા અને આખો જોજો. આપણે આપણા સરસ મજાના ગાંઠિયા થાય છે રેડી, મશીનમાં કાઢે છે મમ્મી સરસ મજાના. જુઓ સ્ટાર્ટિંગ થઈ ગઈ છે.
અમે ફાઇનલી ગાંઠિયા બનાવી લીધા છે ફરાળી અને ગાંઠિયા બનાવીને ફ્રી થઈ ગયા છીએ અને હવે કામ ચાલુ છે વાસણ ધોવાનું. તો આપણે ગાંઠિયા તો બનાવી લીધા, પણ ગાંઠિયાના જે વાસણ હોય એ બધા ધોવાના બાકી છે. અને સાથે તમને ગાંઠિયા પણ બતાવી દઉં કે અમે કેટલા ગાંઠિયા બનાવ્યા છે. જો આયરા ગાંઠિયા બનાવેલા ખાટલા માથે સૂકે છે તડકામાં, સરસ મજાના આવા બનાવ્યા છે. તમે જો, બે ખાટલા આયરા ને એક ખાટલો સામે છે, એ સામે છે ખાટલો, એ પણ તમને બતાવી દઉં એમાં પણ કેવા છે. જો બીજા આયરા. હવે થોડા ઘણા એક ખંચો મેં પણ કાઢ્યો તો છેલ્લી બાકી. હાલો, આ ગાંઠિયા મેં કાઢ્યા હતા મશીનમાં પેલી વખત ટ્રાય કરવા કે કેવા નીકળે છે. બીજા બધા મારા મમ્મીએ કાઢ્યા છે.
અને મારા મમ્મી બેસી ગયા છીએ જીરું સાફ કરવા માટે સરસ મજાના. તો આ જો અમારા જીરું સાફ કરવાના આયરા. અને આજે સન્ડે છે એટલે દિવ્યાને અમને બધાને કોઈને કામ કરવા નથી દેતો આજે ઘરે કાંઈ પણ. રોગું રડ રડ દિવ્યાનું ચાલુ જ છે, તમે જોઈ લો. ને એની દાદીનો એટલો ચાટલો હે કે હું ન ખપું એટલે એની દાદી ખપે, રોવે એટલે. તો આપણે ફટાફટ જીરું સાફ કરી લઈ, પછી આપણે આજે રસોઈ તો સવારથી આપણે બનાવી નાખી છે, કારણ કે આજે એમને જીરું ને બધું સાફ કરવાનું હતું એટલા માટે. તો આપણે ફટોફટ જીરું સાફ કરવા બેસી જાય. ચાલો, તો અહીંયા આપણે જો મેં તાયરામાં જીરું લઈ લીધા છે સાફ કરવા માટે. એ આપણે મમ્મી જીરું સાફ કરે છે. બીજા જો આયરા થોડાક જીરું સાફ કરી નાખ્યા છે આયરા, અને હવે થોડાક બાકી છે આયરા જીરું સાફ કરવાના. અને તમને બધાને એમ થતું હશે કે આ પાછળ આવડા બધા બાચકા શેના ભરેલા છે? તો અહીંયા આપણે બધા બાચકા ઘઉંના ભરેલા છે, ઓર્ગેનિક ઘઉંના સફાઈ કરેલા, સાફ બધા કરી નાખ્યા છે. ઓર્ગેનિક ઘઉં ઘર માટે અને બિયારણ માટે એના બધા બાચકા ભરેલા છે.
તમે બધા કોમેન્ટ બોક્સમાં બતાવજો કે તમે કેવી રીતે ગાંઠિયા બનાવો છો ફરાળી, જે લોકો બનાવતા હોય એ. અમે તો આવી રીતે બનાવી છીએ મશીનમાં ગાંઠિયા અને આપણે બનાવી પણ લીધા છે. આજનો વિડીયો હું અહીંયા એન્ડ કરું છું. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં બતાડજો.